જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ દ્વારા જે બી મોદી કેન્સર સેન્ટરને સવા કરોડનું અનુદાન કરાયું હતું અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી મોદી મલ્ટિસ્પેશિયાલિટી હોસ્પિટલના જેબી મોદી કેન્સર સેન્ટરને જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ દ્વારા સવા કરોડનું અનુદાન આપવામાં આવ્યું હતું જે અનુદાનથી દર્દીઓની વધુ સારી સારવાર માટે સિક્ષી કાઉચ લેવામાં આવેલ છે આ અનુદાન જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલના સીઈઓ અને એઆઈડીએસના ટ્રસ્ટી શ્રી નિખિલ ચોપરાના વરદસ્તે આપવામાં આવ્યું હતું જે અનુદાન દ્વારા હોસ્પિટલ વતી આ કાઉચ લેવામાં આવેલ છે જે કાઉચ દ્વારા કેન્સરના દર્દીઓને વધુ સારી સચોટ અને નહીવત આડઅસરો સાથેની સારવાર ઉપલબ્ધ કરાવી શકાશે જે બી ફાર્મા દ્વારા સંસ્થાની શ્રીમતી જયબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું પણ સફળ અમલીકરણ કરવામાં આવેલ છે આરોગ્ય અને પર્યાવરણ માટે કટિબદ્ધ આ પ્રયત્નોને બિરદાવા હોસ્પિટલ વ્યવસ્થાપન સમિતિના સભ્યો અને કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ભરત દાનાણી અને બીજીપી હેલ્થકેર લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી જયેશ પટેલ જેબી મોદી કેન્સર સેન્ટરના સમાહતા ડોક્ટર તેજસ પંડ્યા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાવતી જેબી ફાર્મા કંપનીના મોડીઓનો આભાર વ્યક્ત કરતા ડોક્ટર આત્મી દેલીવાલાએ જણાવ્યું હતું કે આ કાઉન્સિલની ઉપલબ્ધતા ભરૂચ અને નર્મદા જિલ્લામાં માત્ર જયબેન મોદી હોસ્પિટલ ખાતે જ હોય હોસ્પિટલના મિશન સૌને એક છત નીચે ઉચ્ચ ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવા પૂરી પાડીને વેગ મળ્યો છે હું ભરત ધાનાણી એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ ઓફ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ આજરોજ અમારી કંપની દ્વારા એક કરોડ ને પચીસ લાખનું ડોનેશન જયાબેન મોદી કેન્સર હોસ્પિટલના રેડિએશન સેન્ટર માટે આપવામાં આવેલ છે અમારી કંપની દર વર્ષે સીએસઆર પોઈન્ટ ઓફ વ્યૂ હોસ્પિટલને કંઈ ને કંઈ ડોનેશન આપીને જનતાને સારી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે કાર્ય કરે છે આ પ્રસંગે ખાસ અમારા સીઓ જેમણે લાસ્ટ વિઝિટ હોસ્પિટલની લીધેલી ત્યાર પછી ઇન્સ્પાયર થઈને ઇમિડિયેટલી એક કરોડને પચીસ લાખનું અનુદાન મોદી હોસ્પિટલ સુપ્રિટેન્ડન્ટ તરીકે કાર્યરત છું જયાબેન મોદી હોસ્પિટલમાં કંપનીનો કન્ટિન્યુ સપોર્ટ રહ્યો છે અને સૌથી મોટો સપોર્ટ જે કંપની દ્વારા આપવામાં આવ્યો છે જે જે બી કેમિકલ છે એ કંપનીએ આજે જાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટર માટે સવા કરોડનું દાન કર્યું છે એ જે દાન કર્યું છે એના દ્વારા રેડિએશન થેરાપી જે પેશન્ટની થતી હોય છે એ સિક્સડી કાઉચ જે કાઉચ ઉપર થતી હોય છે એ સિક્સડી કાઉચનું દાન કરવામાં આવ્યું છે એક આઉસનો ફાયદો એ થશે કે જે રેડિયેશન જે જગ્યાએ આપવાનું છે એ જગ્યાનું જે એક્ઝેક્ટ એ જ જગ્યાએ સો આજુબાજુના સેલને જે નુકસાન થાય તે બને એટલું ઓછું થશે અને એનાથી પ્રિસિઝન જે થેરાપીનું છે એ ઘણું વધારે વધશે આ કાઉચ આવવાથી સો એના માટે જીબી કેમિકલ દ્વારા આ ડી કાઉચ માટે ડોનેશ ડોનેશન આપવામાં આવ્યું છે તે માટે જાબેન મોદી હોસ્પિટલ જીબી કેમિકલના સીઈઓ શ્રી નિખિલ ચોપરા સર જે ટ્રસ્ટી પણ છે હોસ્પિટલના અને શ્રી ધાનાની સર જે કન્ટિન્યુઅસ જાબેન મોદીના સપોર્ટમાં ભાગ ભજવે છે તેનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી જ રીતે કન્ટિન્યુઅસ હોસ્પિટલને બાકી બધી કંપનીઓ દ્વારા સપોર્ટ મળી રહે તેના તેની આશા સાથે ધન્યવાદ થેન્ક યુ